તો ગુજરાતમાં ટૂંક સમયમાં લાગુ થશે UCC. સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણી પહેલા UCC લાગુ થશે. ચોમાસુ સત્ર દરમિયાન સરકાર લાવી શકે છે બિલ. સરકાર UCC માટે અલગથી બે દિવસનું સત્ર પણ બોલાવી શકે છે. મુખ્યમંત્રી કાર્યાલયમાં યોજાઈ મહત્વની બેઠક. UCC કમિટીના સભ્યો પણ આ બેઠકમાં હાજર રહ્યા. કમિટી આજે ફાઇનલ રિપોર્ટ સરકારને સોંપી શકે છે. તો ગુજરાતમાં ટૂંક સમયમાં જ UCC લાગુ થશે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી પહેલા UCC લાગુ થઈ શકે છે. ચોમાસુ સત્ર દરમિયાન સરકાર લાવી શકે છે બિલ. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, UCC ને લઈ શું વધારે અપડેટ્સ?
યુનિફોર્મ સિવિલ કોડ સૌપ્રથમ ઉત્તરાખંડ સરકારે લાગુ કર્યું અને ત્યારબાદ ચોથી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારે પણ રાજ્યની અંદર યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે તેની શક્યતા ચકાસવા માટે થઈ અને સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરી હતી. આ કમિટીની રચના થઈ તેને આજે બરાબર છ મહિનાનો સમય પૂર્ણ થયો છે. જો કે શરૂઆતમાં પિસ્તાલીસ દિવસની અંદર રિપોર્ટ આપવા માટે સરકારે કમિટીને કહ્યું હતું, પરંતુ દિવસો ઓછા પડે છે તેમ કહી અને અધ્યક્ષ દ્વારા વધારે સમય માંગવામાં આવ્યો હતો. ફાઇનલ રિપોર્ટ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ કમિટી સોંપી શકે છે અને ત્યારબાદ ટૂંક સમયની અંદર ગુજરાતની અંદર પણ ઉત્તરાખંડની જેમ UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થઈ શકે છે. રાજ્ય સરકાર ચોમાસું સત્ર બોલાવવા જઈ રહી છે. વિધાનસભાના ચોમાસું સત્ર દરમિયાન સરકાર આ બિલ લાવી શકે છે. આ ઉપરાંત જો ચોમાસું સત્રની અંદર શક્ય નહીં હોય, કારણ કે ત્રણ દિવસનું ચોમાસું સત્ર હોય છે, તેમાંથી પહેલો દિવસ શોક ઠરાવની અંદર જતો હોય છે, માત્ર બે દિવસ વધતા હોય છે, અને જો તેની અંદર શક્ય ના હોય તો સરકાર ડિસેમ્બર પહેલા એક વિશેષ સત્ર પણ બોલાવી શકે છે અને આ વિશેષ સત્ર બે દિવસનું હોઈ શકે છે. માત્ર ને માત્ર યુનિફોર્મ સિવિલ કોડના બિલ માટે એટલે કે વિધેયક માટેની ચર્ચા અને તે વિધેયક વિધાનસભામાં પસાર કરવા માટે થઈ રાજ્ય સરકાર આ બે દિવસનું ખાસ સત્ર પણ બોલાવી શકે છે. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે એ પ્રમાણે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની મોટા પ્રમાણની ચૂંટણી એ આ ડિસેમ્બર અથવા તો જાન્યુઆરી મહિનામાં યોજાઈ શકે છે. આ ચૂંટણી યોજાય તે પહેલા રાજ્ય સરકાર ગુજરાતની અંદર યુનિફોર્મ સિવિલ કોડ એ લાગુ કરવા જઈ રહી છે અને એ માટેની પ્રક્રિયા.
જી જી હિરેન, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે કોંગ્રેસ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા પણ જોડાઈ ચૂક્યા છે. ઇમરાનભાઈ, હવે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા પહેલા UCC લાગુ થઈ શકે છે. મહત્વની બેઠક સીએમ આવાસ ખાતે પણ, આપની પ્રતિક્રિયા?
મને આપના માધ્યમથી જાણવા મળ્યું કે સીએમ ઓફિસના અંદર અને જે પ્રમાણેની UCC માટેની એક મિટિંગ થઈ હતી અને એના અંદર જે UCC કમિટી દ્વારા જે પણ મુસદ્દો તૈયાર કરવામાં આવ્યો છે તેના અનુસંધાનમાં સીએમ કાર્યાલય પર આ બધી માહિતી આપવામાં આવી છે અને આવનારા વિધાનસભાના અંદર મને એવું લાગી રહ્યું છે કે કદાચ વિધાનસભાના અંદર બે દિવસનું સત્ર મળે છે, દરમિયાન UCC માટે પણ ચર્ચા કરવામાં આવે. જે પ્રમાણે અત્યારે ભારતીય જનતા પાર્ટી જ્યારે જ્યારે ઇલેક્શન હોય, સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શન હોય કે વિધાનસભાના ઇલેક્શન હોય કે લોકસભાના ઇલેક્શન હોય, એવા ઘણા બધા બિલ લાવી છે, જેના કારણે એ પોતે સમજે છે કે ભારતીય જનતા પાર્ટીને આ બિલોથી ફાયદો થઈ જાય. પરંતુ ઘણા બધા બિલો એવા છે જે લોકસભાના અંદર પારિત થયા છતાં પણ એ લોકોએ પાછા ખેંચવા પડ્યા છે. આજે UCC અંગે પણ જે પ્રમાણે ગુજરાતના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને જે પ્રમાણે બહુમતીના જોરે કદાચ એ મંજૂર બી કરી લે, પરંતુ એના ઉપર અમારા પાસે નામદાર કોર્ટો છે, કોર્ટોના અંદર પણ અમે જઈશું અને કોર્ટના અંદર પણ અમે અમારી વાત મૂકી શકતા હોઈએ છીએ. ચર્ચાનો વિષય આવશે ત્યારે વિધાનસભાના અંદર કોંગ્રેસ પક્ષ તરફથી અમારા સભ્ય એના પર ચર્ચા કરશે અને અમારા વિદ્વાનો છે, ઉલમાઓ છે, ધાર્મિક આગેવાનો છે, તે પણ આના અંદર જે પ્રમાણે અમારા પાસે જે પ્રમાણે અમે તૈયારી કરીને રાખી છે એ તમામ જવાબ અમે આપીશું.
જી જી ઇમરાનભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. ગુજરાત બાર કાઉન્સિલના પ્રમુખ જે જે પટેલ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી પટેલ સાહેબ, હવે UCC ગુજરાતમાં પણ લાગુ થઈ શકે છે, ચોમાસુ સત્ર દરમિયાન બિલ પણ સરકાર લાવી શકે છે, આપની પ્રતિક્રિયા?
બેન, હું બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન કરતા બીજેપી લીગલ સેલના પ્રદેશ કન્વીનર પણ છું.
જી જી
યુસીસીની જે કમિટીનું ગઠન થયા પછી પહેલી બેઠક જ્યારે એમને મળેલી અને એ બેઠકની અંદર તમામ પોલિટિકલ પાર્ટીએ પણ રજૂઆત કરવાનું આમંત્રણ આપેલું. ભારતીય જનતા પાર્ટીએ પણ વિશેષ એના જે લેખિત મુદ્દાઓ છે એ કમિટી સમક્ષ આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની સૂચનાથી અમે લોકોએ એ લેખિત યુસીસીના સમર્થન અંદર ભારતીય જનતા પાર્ટીના વિચારો અને શા માટે એ ગુજરાતની અંદર લાગુ કરવા જોઈએ આ વિષયની રજૂઆત અમે લેખિતમાં કમિટી સામે કરી ચૂક્યા છીએ.
જી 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 અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો સરકાર ચોમાસુ સત્ર દરમિયાન જે બિલ છે તે બિલ લાવી શકે છે. UCC માટે અલગથી બે દિવસનું સત્ર પણ બોલાવવામાં આવી શકે છે, તે પ્રકારની પણ જે શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષ સ્થાને કમિટીની રચના કરવામાં આવી હતી. યુસીસીને લઈ હાલ અત્યારે સીએમ નિવાસસ્થાન ખાતે મહત્વની બેઠક પણ ચાલી રહી છે. આગામી દિવસોમાં ચોમાસુ સત્ર, ત્રણ દિવસનું ચોમાસુ સત્ર હોય છે, બે દિવસ દરમિયાન જે આ મહત્વની ચર્ચા છે તે પણ થઈ શકે છે અથવા તો અલગથી વિશેષ સત્ર પણ બોલાવવામાં આવી શકે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પણ આપણી સાથે છે. જે હિરેન, અલગથી બે દિવસનું સત્ર પણ બોલાવવામાં આવી શકે છે તે પ્રકારની પણ માહિતી છે, શું વધારે વિગત?
જો શક્યતા એવી છે કે આજે આ કમિટી મુખ્યમંત્રીને અત્યારે મળી રહી છે, જો આજે એ ફાઇનલ રિપોર્ટ સોંપી દે છે તો ફાઇનલ રિપોર્ટ પછી સરકાર જે પ્રમાણે નિર્ણય લે છે અથવા તો એ બિલ છે તો બિલનું ડ્રાફ્ટિંગ પણ કરવાનું હોય છે, તો એ સમય મળી રહેશે સરકારને. પરંતુ આજે જો કમિટી મળી અને ફાઇનલ રિપોર્ટ નથી સોંપતી અને કેટલુંક કામ જો બાકી છે એના માટે થઈ અને ફરી એક વખત સરકાર પાસેથી જો સમય માગે છે અથવા તો સરકારને કેટલીક બાબતો હજુ પણ એ જાણવી છે લોકો પાસેથી જે આ રિપોર્ટની અંદર નથી, એના માટે સરકાર કમિટીને ફરીથી જો વિનંતી કરી શકે છે તો એમાં પણ સમય જાય છે. તો પછી ચોમાસું સત્ર બાદ સરકાર બે દિવસનું ખાસ સત્ર UCC બિલ, UCC વિધેયકને લઈ અને બોલાવી શકે છે, એ પ્રમાણેનો દાવો સૂત્રો તરફથી કરવામાં આવ્યો છે અને એ બે દિવસનું ખાસ સત્ર હશે અને માત્ર બે દિવસ ગુજરાતની અંદર લાગુ કરવા માટે, UCC લાગુ કરવા માટેની જ ચર્ચા થશે એ પ્રકારની વાત છે.
જી હિરેન.
સૂત્રોનો મજબૂત દાવો છે કે ડિસેમ્બર કે જાન્યુઆરીમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી યોજાય એ પહેલા ગુજરાત સરકાર UCC રાજ્યની અંદર લાગુ કરવા જઈ રહી છે અને એ પ્રમાણે આગળ વધી રહી છે.
જી જી હિરેન. જી જી હિરેન, માહિતી બદલ આભાર.